વર્તમાન પરિસ્થિતિને ધ્યાને લઈ ગુજરાત રાજ્યના અને ભારત દેશમાં પણ તમામ જિલ્લાઓમાં વહીવટી તંત્રની શું તૈયારીઓ છે અને કોઈ પણ પરિસ્થિતિને પહોંચી વળવા માટે એમની પાસે શું રિસોર્સિસ છે એના માટે મોકડ્રીલ કરવામાં આવી રહી છે. આવી એક મોકડ્રીલનું આપણે એક સંપૂર્ણ આયોજન કરેલું છે, પણ એ આયોજન કરતી વખતે પણ આપણે શું શું પરિસ્થિતિ ધ્યાનમાં રાખવી એને ધ્યાને લઈને આજે એક નાની એરપોર્ટ ખાતે આપણે એક ડ્રોન એટેકની મોકડ્રીલ રાખેલી છે અને આ મોકડ્રીલની વિશેષ માટે વિગતો માટે હું માન્ય જાડેજા સાહેબ, એસપી સાહેબને વિનંતી કરીશ.
જેમ કલેક્ટર સાહેબે વાત કરી, હાલમાં ભારત પાકિસ્તાન બોર્ડર ખાતે જે તણાવભરી પરિસ્થિતિ ઊભી થઈ છે એને લઈ અને પોરબંદર ખાતે તમામ એજન્સીઓની જે સતર્કતા ચકાસવા માટેની એરપોર્ટ ખાતે મોકડ્રીલનું આયોજન કરેલું. આ મોકડ્રીલનો હેતુ છે એ સંબંધિત તમામ એજન્સીઓનું એક કોઓર્ડિનેશન, કોમ્યુનિકેશન અને એક સતર્કતા સાથે કામ કરે એની ચકાસણી માટે આ ડ્રીલનું આયોજન કરેલું હતું. અને આ ડ્રીલની અંદર અમને જ્યાં સુધી ફીડબેક મળેલો છે, તમામ એજન્સીઓએ ખૂબ જ રેપિડલી પોતપોતાની એસઓપી મુજબ છે એ રિસ્પોન્ડ કરી અને કાર્યવાહી કરેલ છે. આમ છતાં ડ્રીલના અંતે અમે એનાલિસિસ પણ કરી અને કઈ એજન્સીઓ વચ્ચે કોઓર્ડિનેશનમાં કઈ બાબતમાં ખામીઓ રહેલી એનું પણ એનાલિસિસ કરી અને એ પણ સુધારવામાં આવશે. આ ઉપરાંત તાજેતરની પરિસ્થિતિની વાત કરીએ તો પોરબંદર છે એ કોસ્ટલ જિલ્લો છે. આપ સૌ જાણો છો ત્યારે છેલ્લા બે ત્રણ દિવસથી જે રાષ્ટ્રીય કક્ષાએ જે પરિસ્થિતિ ઊભી થઈ છે, બંને દેશો વચ્ચેની તણાવ, અને એને લઈ અને કોસ્ટલ સિક્યુરિટી માટેના પણ વિવિધ મેજર્સ છે એ આપણા જિલ્લાની અંદર લેવામાં આવી રહ્યા છે. ડિટેલમાં વાત કરીએ તો પોરબંદર ફિશિંગ હાર્બર ખાતેથી જે બોટ દરિયાની અંદર ફિશિંગ માટે ગયેલી છે, આ તમામ બોટ સાથે હાલમાં આપણે સંપર્કમાં છીએ અને વહેલી તકે આ બોટ છે પોરબંદર ખાતે પરત ફરે એના માટે પણ પ્રયાસો હાથ ધરેલા છે. ગઈકાલથી અમે પોરબંદરના બોટ એસોસિએશન અને ફિશરમેન વોચ ગ્રુપ સાથે પણ સતત સંપર્કમાં છીએ. અલગ અલગ એજન્સીઓ જેવી કે કોસ્ટગાર્ડ, નેવી, સ્થાનિક police, marine task force, fisheries department, G M B, આમ સંબંધિત તમામ એજન્સીઓ એક સારા કોઓર્ડિનેશનથી કામ કરી રહી છે અને આપણા જિલ્લાની અંદર ખાસ કરીને કોસ્ટલ સિક્યુરિટીને લગતો કોઈ પણ થ્રેટ ન ઊભો થાય એના માટે આપણે સતત પ્રયાસ કરીએ છીએ.
ત્રીજી વાત કરીએ તો હાલની અંદર રાજ્યમાં જે પરિસ્થિતિ છે એના લીધે નાગરિકો માટે પણ અમે કેટલીક અપીલ કરવા માગીએ છીએ. ખાસ કરીને આ પરિસ્થિતિની અંદર શું કરવું અને શું ન કરવું, ડૂઝ એન્ડ ડોન્ટ્સ, એ બાબતમાં પણ અવેરનેસ ફેલાય એ ખૂબ જરૂરી છે. ખાસ કરીને નાગરિકોને અમે અપીલ કરીએ છીએ કે આ સમયની અંદર પોતે કોઈપણ જાતની અફવાઓથી દૂર રહેવું. સોશિયલ મીડિયા કે અન્ય કોઈપણ માધ્યમથી કોઈપણ ફેક ન્યૂઝ ફેલાવવામાં આવતા હોય તો એની ચકાસણી કર્યા વગર આગળ ફોરવર્ડ કરવામાં ન આવે. આ ઉપરાંત સરકારી તંત્ર દ્વારા અને અન્ય એજન્સી દ્વારા નાગરિકોને જે સૂચનાઓ આપવામાં આવે એ સૂચનાઓનું પણ પાલન કરી અને લોકો તંત્રને આની અંદર સહકાર આપે એ માટે પણ અમે અપીલ કરીએ છીએ. વિશેષ આજે જે બે નવી ગાઈડલાઈન જાહેર કરવામાં આવી છે એ મુજબ પંદર તારીખ સુધી આપણા જિલ્લાની અંદર ફટાકડાઓ ફોડવા માટેનું પ્રતિબંધ લાદતું એક નોટિફિકેશન છે, માનનીય કલેક્ટર સાહેબને અમે દરખાસ્ત કરી અને બહાર પાડવાના છીએ, જેથી આ માહોલની અંદર કોઈ ભયનો માહોલ ઊભો ન થાય. એ જ રીતે ડ્રોનના ઉપયોગ બાબતમાં પણ અમે એક જાહેરનામું છે એ પ્રસિદ્ધ કરવા માટેની દરખાસ્ત કરવાના છીએ કે જેથી કોઈ પણ પબ્લિક છે એ આ સમયગાળા દરમિયાન ડ્રોનનો પણ ઉપયોગ ન કરે. તો આપ મીડિયાના માધ્યમથી અમે સૌ લોકોને અપીલ કરવા માગીએ છીએ કે કોઈપણ જાતના ફેક ન્યૂઝને ફેલાવવાનો પ્રયત્ન ન કરે. આ ઉપરાંત કોમી લાગણી દુભાય કે રાષ્ટ્રીય સુરક્ષાની સામે ખતરો ઊભો થાય એ પ્રકારના કોઈપણ જાતની સોશિયલ મીડિયા ઉપર પણ પોસ્ટ ન મૂકે એવી પણ અમે સૌને અપીલ કરીએ છીએ.